કરાઓકેના સંગીતના સથવારે કવિ મુસ્કાન પોતાના સર્જિત ભજની ગાવડે ભેટી કર્યા છે. કરાઓકેના સંગીતકારને કવિ મુસ્કાનના દલ હૃદયથી વંદન, વંદન. એ ઉડી ઉડી જાય પવન રૂપી હંસલો તારો, હયે વચેલો હંસલો તારો, અંતે ઉડી ઉડી જાય એ ભાઈ, અંતે ઉડી ઉડી જાય. કાયા રાણીનો માની તો લાડલો પ્યારો હંસલો, તોય ભાઈ એ તો કાયા છોડીને ઉડી ઉડી જાય. એ કાયા છોડીને એ તો ઉડી ઉડી જાય, એ ઉડી ઉડી જાય પવન રૂપી હંસલો તારો, એ મનવાયા હંસલો તારો. એ કાયા માયાની નથી એ મમતા મનવાઈ તો, એ તારી કાયા માયાની નથી મમતા, એ તો છોડી સંગ સાથ જીવનનો હંસલો ઉડી ઉડી જાય, એ ભાઈ હંસલો ઉડી ઉડી જાય. પવન રૂપી આ હંસલો એ જતા રોકે ના રોકાય, એ તો પવન સંગ ભેડો ભણી જાય, હંસલો ઉડી ઉડી જાય, એ હંસલો ઉડી ઉડી જાય, એ ઉડી ઉડી જાય પવન રૂપી આ હંસલો તારો મનવા, પવન રૂપી હંસલો તારો.
એ મોઘેરી માટીની તારી રંગ રોગનતી મઢેલી, એ માનવ મઢુલી મેલી હંસલો તારો ઉડી ઉડી જાય. તારી માયાની, એ તારી માયાવી એ નગરીની માયા મેલી, માનવ મઢુલી માટી ભેડી માટીમાં એ ભળી જાય. એ મનવા તારી માનવ મઢુલી એ માટીમાં ભળી જાય. એ ઉડી ઉડી જાય પવન રૂપિયા હંસલો તારો મનવા, પવન રૂપી હંસલો તારો. એ કંચન વર્ણી કાયા, એ કંચન વર્ણી કાયા સરોવરને, એ કંચન વર્ણી કાયા સરોવરને અધવચે એકલી અટુલી મેલી, હંસલો એ એકલો ઉડી ઉડી જાય. સોડી છદા સંગ સાથ સતવારો, જીવન ભરનો કાયાનો હંસલો તારો એ તો મેલી ઉડી જાય, એ મનવા મેલી ઉડી ઉડી જાય. એ ઉડી ઉડી જાય પવન રૂપી એ હંસલો તારો મનવા, એ પવન રૂપી હંસલો તારો એ ઉડી ઉડી જાય. કે પવન રૂપી હંસલો તારો ઉડી ઉડી જાય, દેહ કાયાને મૂકી પલંગમાં પોડતી અને હંસલો હાલ્યો જાય. બાપ હે પંખે આવે ને ઉડી જાય. લેખન કવિ મુસ્કાન હે, વાણી કવિ મુસ્કાન. એ માતા પિતાના ચરણે એ કવિ મુસ્કાન કહે, હંસલાને નથી એ લોભ પ્રલોભ, એ તો મેલી ઉડી ઉડી જાય.
અવધિ પૂરી કરીને, અવધિ એ પૂરી કરીને કાયા સંગ જીવન ભરની પ્રેમ પ્રીતની એ પૂરી કરીને હંસલો ઉડી ઉડી જાય મનવા, હંસલો ઉડી એ ઉડી ઉડી જાય. એ હંસલો તારો, એ પવન રૂપિયા હંસલો તારો, એ હૈયે વચેલો હંસલો તારો, ભાઈ અંતે ઉડી ઉડી જાય. લેખન અને વાણી કવિ મુસ્કાન જામાભાઈ સોલંકી, નિવૃત્ત સુબેદાર. ઉડી ઉડી જાય પવનરૂપી હંસલો તારો, હૈયે વસેલો હંસલો તારો, અંત સમય આવે અવધિ પૂરી થાય એ તો હાલ્યું જાય છોડી. આ જીવન સંસાર સાગર, આ દેહ કાયાની હે સરોવરની માયા મૂકીને હંસલો ઉડી જાય બાપ. ભજન લેખન અને ભજન ગાયક જામાભાઈ સોલંકી, નિવૃત્ત સુબેદાર. આપ સૌને યોગ લાગે એક ભજન તો કવિ મુસ્કાનના ભજનને વધાવવા. આપ સૌ જનને કવિ મુસ્કાનના દલ હૃદયથી વંદન. માતા પિતાની સેવા કરજો બાપ.